મિત્રો, તમે રેડિયો અથવા ટીવી પર એડ્સ તો સાંભળી જ હશે, washing powder Nirma, washing powder Nirma. પરંતુ આ એડ્સ પાછળ પ્રેરણાદાયક વ્યક્તિની કહાની છુપાયેલી છે. આજની કહાની છે નિરમા કંપનીની સફળતાની અને કેવી રીતે એક વ્યક્તિએ પોતાના દમ ઉપર ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગને સંપૂર્ણપણે બદલી નાખ્યો. આ કહાનીની શરૂઆત 1969માં અમદાવાદના નાના ગામમાં થઈ હતી. તેનું નામ કારસનભાઇ પટેલ હતું. તે એક સામાન્ય કેમિસ્ટ હતા, જે ગુજરાત સરકાર માટે કામ કરતા હતા. પરંતુ તેમની ઈચ્છા હતી કે દરેક ઘરમાં ઉપયોગી બને એવું કંઈક મોટું બનાવવા ઈચ્છતા હતા. કરસનભાઈએ તેમના ઘરની લેબોરેટરીમાં રાસાયણિક પ્રયોગ કરતા હતા. તેમને એક મોટી પ્રોબ્લેમ દેખાણી. મોટા બ્રાન્ડના ડિટર્જન્ટ સામાન્ય માણસ માટે મોંઘા હતા. તેમને પોતાને એક સામાન્ય અને તાકાત ભરેલો સવાલ કર્યો, શું હું કિંમતી ડિટર્જન્ટ બધી ગુણવત્તા સાથે સસ્તું ઉત્પાદન બનાવી શકું? ત્યાંથી શરૂઆત થઈ નિરમા કંપનીની. મજબૂત ચેલેન્જ સાથે કરસનભાઈએ પોતાના ઘરે ડિટર્જન્ટ પાવડર બનાવ્યો. પરંતુ બનાવ્યો એ માત્ર પ્રથમ પગલું હતું. પરંતુ હવે આને કેવી રીતે વેચવો? કરસનભાઈએ સાયકલ લઈને ઘરેથી નિરમાના પેકેટ લઈને ગામે ગામે વેચવાનું શરૂ કર્યું અને જો ગ્રાહકને ન ગમતું તો પૈસા પાછા આપવાની ખાતરી આપતા. આ વિશ્વાસે જ નિરમાને લોકોના ઘરમાં જગ્યા આપવાની શરૂઆત કરી. જલ્દી જ નિરમાનું નામ લોકોના મનમાં ગુંજવા લાગ્યું. કરસનભાઈએ આ પ્રોડક્ટનું નામ પોતાની દીકરી નિરમા, જેનું અવસાન થયું હતું, તેના પરથી રાખવામાં આવ્યું. વર્ષ 1980માં નિરમાનો વિકાસ ચમકી ઉઠ્યો. કંપનીએ જાહેરાતોથી દુનિયામાં ક્રાંતિ લાવી. નિરમા માત્ર ડિટર્જન્ટ નહોતું, તે ભાવનાત્મક અને બુદ્ધિશાળી પસંદગીનું પ્રતીક બની ગયું હતું. નિરમાએ પછી સાબુ અને અન્ય પ્રોડક્ટ પણ બનાવવાનું શરૂ કર્યું. 1980ના મધ્ય સુધીમાં નિરમાએ મોટી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ્સને પાછળ છોડીને ભારતની નંબર 1 ડિટર્જન્ટ બ્રાન્ડ બની ગઈ. સફળતા સામે ઘણા બધા પડકારો પણ આવ્યા. આજે નિરમા એક માત્ર કંપની નથી, તે એક વારસો છે અને કેવી રીતે સફળતા, નવીનતા અને મહેનતથી જીવન બદલી શકે છે. કરસનભાઈ પટેલે સાબિત કર્યું કે જો સાચો નિર્ણય હોય તો સફળતા જરૂર મળે. જો મિત્રો, તમને આ કહાનીમાં જરા પણ મજા આવી હોય તો વિડીયોને લાઈક ઓર ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.